Gir Somnath જિલ્લાના સુત્રાપાડાના સિંગસર પ્રાથમિક શાળાના શિક્ષકો સામે ઉપવાસ આંદોલન કર્યું હતું, તેમજ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. એસએમસીના સભ્ય, સરપંચ પ્રતિનિધિ, ગામ લોકો દ્વારા શિક્ષણની અવ્યવસ્થાને લઈ રોષ જોવા મળ્યો હતો. સુત્રાપાડા તાલુકાના સિંગસર ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષણની અવ્યવસ્થા અને શિક્ષકોના વર્તન સામે ગુસ્સે થયેલા એસએમસીના સભ્ય અને સિંગસર ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે કામગીરી કરતા પૂનાભાઈ તથા ગામલોકો સાથે ગીર સોમનાથ જિલ્લા પંચાયતના સદસ્યે સાથે મળીને શાળાની બહાર ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આંદોલનકારીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે અને જણાવ્યું હતું કે શાળાના કેટલાક શિક્ષકો શિક્ષણ કાર્ય પ્રત્યે ગંભીર નથી, તેઓ નિયમિત રીતે કાર્ય કરતા નથી અને એસએમસીની બેઠકમાં પણ હાજર રહેતા નથી. પરિણામે વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર ખતરો ઊભો થયો છે.
મારું નામ સોસા ઉકાભાઈ દોસાભાઈ. હું છેલ્લા 7 મહિનાથી સિનિયરિટી ધોરણે એ સ્ટાર્ટની બદલી થતાં મારી પાસે ચાર્જ આવ્યો છે. એ સ્ટાર્ટ પણ અહીંથી બદલી કરીને વયા ગયા ને જે કંઈ કારણો હોય તો છેલ્લા વેકેશન ખુલ્યું 1 મહિના 2 મહિના જેવો સમય થયો છે, છતાં પણ સ્ટાફ છે એમાં ખાસ કરીને 2-3 વ્યક્તિઓ છે એ ગ્રુપ બનાવે છે, ટાઈમ વિરુદ્ધ આવે છે, શૈક્ષણિક કાર્ય થતું નથી, ટાઈમ ટેબલ પ્રમાણે કાર્ય નથી થતું. આચાર્યો સૂચના આપીને સૂચના બુકમાં હું મિટિંગ લઉં છું, એની ઉપર મારી પાસે પુરાવા છે, તો એ સૂચનાનો અમલ નથી થતો. એસએમસીની મિટિંગ બોલાવું, એસએમસીવાળા આવે અને એસએમસી પણ સપોર્ટ કરીને સ્ટાફને સમજાવે છે, તો એસએમસી સામે પણ ગેરવર્તન કરે છે, ગામ લોકો હારે ગેરવર્તન કરે છે. અને ખાસ કરીને એક વ્યક્તિ અહીંયા આવી છે એ સ્ટાફમાં, એ વ્યક્તિ અહીં અમારે જ્યારે ડીઓ સાહેબ કે ડીપીઓ સાહેબ જ્યારે મુલાકાત લે ત્યારે એ વ્યક્તિનું સામે લાવીને એનો જવાબ આપીશ કે આવી રીતે શિક્ષણ કાર્ય ન હોય. સરકાર આપણે મોટો તગડો પગાર આપે છે, તો તગડો પગાર આપે છે તેના પ્રમાણમાં કામ કરવું જોઈએ, ડિસિપ્લિનમાં રહેવું જોઈએ, બાળકોનું વ્યક્તિગત ધ્યાન રાખવું જોઈએ. બધી વસ્તુમાં આચાર્ય એકલા અને એક મેં માણસ રાખ્યા છે, એ માણસ તાળા મારે છે અને એ માણસને હું પગાર ચૂકવું છું ને આવી બધી મારે કામ કરાવવું પડે છે. કેમ તો કે સંપૂર્ણ સ્ટાફ કાલે 29/7ની ઘટના છે, એને લઈને આ ઘટના મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. તો એ ઘટનામાં મને અમને ખબર વગરનું મિટિંગ રાખી બીજા કેમ્પસમાં, આચાર્યને કોઈ જાણ વગરની, અને મિટિંગ રાખી અને શિક્ષણનો બહિષ્કાર કેમ ન કર્યો હોય એની જેમ તાળાબંધી કરી અને તમામ સ્ટાફે મિટિંગ કરી અને આચાર્ય વિરુદ્ધ એવું બધું ઉચ્ચારણો કર્યા. બીજા નંબરમાં જ્યારે અમે બેલ પાડ્યો, ફોન ટેલિફોનિક વાત કરી, ભાઈ તમે કેમ મિટિંગ રાખી, કોની પરમિશન લીધી? તો એ કોઈ પરમિશનની કોઈ કે પરમિશન હું લેવાની હોય. બીજા નંબરમાં આવવું, કોઈ ડિસિપ્લિનમાં જવું, બાળકનું ધ્યાન રાખવું, એ કાર્યમાં થોડુંક બેદરકાર છે. શૈક્ષણિક કાર્ય પણ નબળું છે. એના વિરુદ્ધ અમે સ્ટાફ એક તરફી છે, હું એક બાજુ છું. મારી સાથે એસએમસી ગામના આગેવાનો, વાલીઓ, બાળકોના વાલીઓ એ મારી સાથે છે.
તમારી શું માંગ છે તંત્ર પાસે?
મારી એ માંગ છે કે જે લોકોએ કાલે એ લોકોએ તાળાબંધી કરી અને પોતાની મનમાની કરી અને એ પોતે તાળાબંધી 3 ને 3:15 આવ્યા તો બેલ પડી ગયો તો બાળક રખડતા હતા. 2-3 વાલીઓએ વિડીયો શૂટિંગ પણ ઉતાર્યું કે ભાઈ આ તાળા કેમ છે, આ શિક્ષકો ક્યાં ગયા, પૂછવાના તો આચાર્યને જ છે. તો એ મને પૂછ્યા સિવાયને બારોબાર મિટિંગ કરી, એવું બધું કાર્ય કરેલું છે. મારી માંગ એ છે કે એમાંથી કોઈને આચાર્ય થવું હોય તો પણ આપવા માટે સાથ તૈયાર છું. અગર મારી બદલી બધાને કરાવવી હોય મારા સ્ટાફગણને તો પણ હું તૈયાર છું. મારી બદલી માટે પણ હું તૈયાર છું, કારણ કે મેં મારો ચાર્જ એક સરકારના નિયમ મુજબ ધારા ધોરણ પ્રમાણે સિનિયોરિટી પ્રમાણે આવ્યો છે. હું એ સ્ટાર્ટ આચાર્ય તરીકે નથી.
ઓકે.
મારું નામ છે પ્રવીણભાઈ કાનાભાઈ વાઘેલ. હું આ સ્કૂલમાં એસએમસી અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું અને આ ગામમાં સરપંચના પ્રતિનિધિ તરીકે પણ ફરજ બજાવું છું.
શું હતો આજનો મુદ્દો? તમે અહીંયા અત્યારે બેઠા છે એનું કારણ શું?
આજના મુદ્દામાં છેલ્લા લગભગ 2 મહિનાથી આ સ્કૂલ ચાલુ થઈ ત્યારથી જે શિક્ષણને લગતું કાર્ય આ સ્કૂલમાં કોઈ થતું નથી. આચાર્ય વિશે આચાર્યનું પણ કોઈ શિક્ષકો માનતા નથી, આચાર્યની પણ ફરિયાદ અમને એસએમસી તરીકે આવે છે. અને ગઈકાલે સ્કૂલના ટાઈમ વિરુદ્ધ પણ સ્કૂલને તાળા મારી અને આ લોકો અંગત જગ્યા ઉપર આચાર્યને સાઈડમાં રાખીને મિટિંગો કરતા હતા. અને એ દરમિયાન આચાર્યને વાલીઓના મને ફોન આવ્યા કે અત્યારે 3:15નો ટાઈમ થયો છે, છતાં પણ આ સ્કૂલને તાળા લાગેલા છે. એટલે મેં આચાર્યને ફોન કર્યો. આચાર્યએ મને એવું કીધું કે એ લોકો એની મનમાની કરે છે ને મારી કોઈ વાત રાખતા નથી. એટલે મેં ટીપીઓ સાહેબને કીધું. ટીપીઓ સાહેબે કાલે રૂબરૂ અહીં આવી અને એ લોકોની ભાષામાં જે કંઈ એ લોકોને વાત થઈ હોય તે પણ આ લોકોએ એમને પણ ઉડાવ જવાબ આપી અને વાતનું ઉલ્લંઘન કરેલ છે. આજે અમને ટીપીઓ સાહેબે એવું કીધું હતું કે તમે એ લોકો જોડે એસએમસીની મિટિંગ બોલાવી અને જે કંઈ સ્કૂલને લગતા પ્રશ્નો છે એનું નિરાકરણ થાય એટલા માટે તમે મિટિંગ બોલાવી અને મિટિંગમાં જે કંઈ સૂચના છે એ આપી દેજો એસએમસીના અધ્યક્ષ તરીકે. એટલે આજે મિટિંગ કરવા માટે અહીંયા સવારમાં આવેલ, એક કલાક રાહ જોઈ છતાં પણ કોઈ મિટિંગમાં ન આવેલ અને આચાર્ય સાહેબે વારંવાર ફોન કરવા પછી આવેલ તો કહેલ કે અમે ટીપીઓ સાહેબ હશે તો જ અમે મિટિંગ કરશું, અમારે તમારે જોડે કોઈ મિટિંગ કરવાની જરૂરિયાત નથી, અમને તમે પગાર નથી આપતા, અમને સરકાર પગાર આપે છે. એટલે આવું બધું પેલું કરી અને અમારા બાળકોનું ભવિષ્ય બગડે છે અને બાળકોને ધ્યાનમાં રાખી અને આજે અમારે ના છૂટકે આજે ઉપવાસ આંદોલન ઉપર બેસવું પડ્યું છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ આજે બાળક અને શિક્ષકનું મિલન હોવું જોઈએ, શિષ્ય અને ગુરુનો જે સંબંધ હોય એવા સંબંધો હોવા જોઈએ. આજે 2 મહિના હોવા છતાં તમામ વાલીઓ જ્યારે બાળકને મૂકવા આવે ત્યારે બાળક આવે છે, કોઈ પણ જાતની લાગણી નથી, કોઈ જાતની ભાવના નથી, તો આવી રીતના બાળકનું ભવિષ્ય કેમ સુધરશે? એટલે જ્યાં સુધી સરકારના નીતિ નિયમ મુજબ અહીંયા શિક્ષણ મળે એવી અમારી અપેક્ષા અને આશા છે.
Paresh Jadav, Divyang News, Gir Somnath.